સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. તુફાન રાઉત નામક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તુફાન રાવતની ઉંમર આશરે પિસ્તાલીસ વર્ષ હતી. મૂળ ઓડિશાના રહેવાસી અને ભેસ્તાન પોલીસ અને ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. ભેસ્તાન વિસ્તારના સિદ્ધાર્થનગરમાં હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. તુફાન રાઉત નામક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. તુફાન રાવતની ઉંમર આશરે પિસ્તાળીસ વર્ષનો અનુમાન લગાવવામાં આવી રહ્યો છે. મૂળ ઓડિશાનો વતની અને હાલ ભેસ્તાન વિસ્તારમાં રહેતો અને ભેસ્તાન પોલીસે ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ, કઈ રીતની ઘટના ઘટી છે અને કઈ જગ્યા?
અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં, જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે, ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉર્ફે તુફાન વિજય રાઉત, ઉંમર વર્ષ પિસ્તાલીસ. એને અત્યારે કોઈ અજાણ્યા માણસોએ એનો હત્યા કરેલી છે. અત્યારે અમારી તપાસ ચાલે છે. કોઈ નજીકના જ એના મિત્ર કે કોઈ એવા શકમંદ છે. પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે.
કઈ રીતની આ બોડી જોવા મળી છે અને શું?
અત્યારે એને નાકને કાપી દીધેલું એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે, હાથની પણ ઈજા, છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી જશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.